બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી મહામેળો બે હજાર ચોવીસ મેળા દરમિયાન યાત્રાળુઓને આરોગ્ય વિષયક તકલીફ ન ઊભી થાય તે માટે વિવિધ જગ્યાએ પ્રાથમિક સારવાર કેન્દ્ર ઉભા કરાયા. ખોડીવલી સર્કલ પાસે કાર્યરત પ્રાથમિક સારવાર કેન્દ્રમાં આ યાત્રાળુઓને આપવામાં આવી રહી છે આરોગ્ય વિષયક સવલત. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં માનવ મહેરામણ ઉમટતું જોવા મળે ત્યારે આ મહામેળામાં આવનાર યાત્રાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. મેળા દરમિયાન યાત્રાળુઓને આરોગ્ય વિષયક તકલીફ ન ઊભી થાય તે માટે વિવિધ જગ્યાએ પ્રાથમિક સારવાર કેન્દ્ર ઉભા કરવામાં આવ્યા છે. આ પ્રાથમિક સારવાર કેન્દ્ર દ્વારા યાત્રાળુઓને આરોગ્ય વિષયક સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. ખોડીવલી સર્કલ પાસે કાર્યરત પ્રાથમિક સારવાર કેન્દ્રમાં યાત્રાળુઓને આરોગ્ય વિષયક સવલત આપવામાં આવી રહી છે. ખોડીવલી ખાતે પ્રાથમિક સારવાર કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર રાજેશ પ્રજા- પ્રજાપતિ જણાવે છે કે ભાદરવી પૂનમના મેળામાં આરોગ્ય વિભાગ દ્વારા ખોડીવલી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે. તેમાં અમે છેલ્લા ત્રણ દિવસથી ફરજ બજાવી રહ્યા છીએ. શરૂઆતમાં અંદાજે દોઢસો જેટલી ઓપીડી કર્યા હતા. આજે યાત્રાળુઓનો ઘસારો વધુ હોવાને કારણે લગભગ સાડા ત્રણસો થી પચાસ વધુ ઓપીડી થઈ ગઈ છે. વધુમાં તેઓ જણાવે છે કે અમારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર પ્રકારના દર્દી સારવાર માટે આવે છે. તેમના દરેક પ્રકારની પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. શ્વાસોશ્વાસની તકલીફ, સીઝર આવવી, બ્લડ પ્રેશરની તકલીફ દર્દીઓ અહીં સારવાર માટે આવે. જો તમને વધારે તકલીફ જણાય તો અમે સીડીએચ કે સીડીએચ હોસ્પિટલ રિફર કરીએ છીએ. આ પ્રાથમિક સારવાર કેન્દ્રમાં સારવાર મેળવનાર દર્દી ઠાકોર જસપાલસિંહ દર્દી જણાવે છે કે અમે રાધનપુરથી અંબાજી દર્શન માટે આવ્યા. વરસાદમાં પલળવાને કારણે શરદી ખાંસી થઈ તેમજ પગ વધુ તૂટતા હતા, તો અહીં અમે સરકારશ્રીના આરોગ્ય કેમ્પ ખાતે આવ્યા અને તેમણે મને ઇન્જેક્શન અને ટેબ્લેટ આપ્યા, જેનાથી મારા શરીરમાં ઘણી રાહત થઈ. આ ઉપરાંત મંદિર પરિસરમાં પ્રાથમિક સારવાર કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર નિશાબેન ડાભીએ જણાવે છે કે અંબાજી મંદિરના ચાચર ચોકમાં પ્રાથમિક સારવાર કેમ્પો આવેલો છે. એમાં અત્યારે પદયાત્રીઓ આવતા હોય તો અમુકની જાતની તકલીફ પડતી હોય તો અમે યોગ્ય સારવાર માટે આરોગ્ય વિભાગ દ્વારા કેમ્પ લગાવે છે, જેમાં અંદાજિત દરરોજના હજારથી વધુ પદયાત્રીઓની સેવા આપીએ છીએ અને આજે શ્રદ્ધાળુઓની ભીડ હોવાને કારણે અત્યાર સુધી હજાર જેટલા દર્દીઓની સારવાર કરાવી રહ્યા છે, જેમાં તેમના પગમાં છાલા થઈ જવા, શરીરના દુખાવા, અલગ અલગ પ્રકારની સારવારો અમે અહીંયા આપીએ છીએ. સાથે સાથે અત્યારે વધુ ગરમી હોવાને કારણે લોકોને ચક્કર આવવાની ઘટના વધુ બને છે, માટે પ્રાથમિક સારવાર પણ આપીએ છીએ. વધુમાં જરૂર પડાય તો એસડીએચમાં રિપોર્ટ માટેની પણ વ્યવસ્થા કરેલી. આ સેવા કેન્દ્રમાં પ્રાથમિક સારવાર મેળવનાર દર્દીના પિતા શ્રી હિંમતભાઈ ઝાલા જણાવે કે અમે પરિવાર સાથે ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી પ્રવાસે આવ્યા. એ દરમિયાન મારી દીકરી વધુ ભીડ હોવાને કારણે ચક્કર ખાવાથી બેભાન થઈ ગઈ. અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવ્યા અને આરોગ્ય કેન્દ્રમાં સારી એવી સેવા મળતા મારી દીકરી પૂરેપૂરી સારવાર થઈ ગઈ હતી. તે બદલ સરકારનો અને પ્રાથમિક આરોગ્યના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Bureau report, Ramjibhai Raygor.
મારું નામ ઠાકોર જસપાલસિંહ કનુભાઈ છે. અમે રાધનપુરથી આવ્યા છીએ અને મને થોડુંક શરદી ખાંસી વરસાદમાં પલળવાના લીધે થઈ હતી અને પગ દુખતા હતા, તો અહીં સરકારી કેમ્પમાં આરોગ્ય કેન્દ્રમાં અમે આવ્યા અને અહીંયા આગળ મને ઇન્જેક્શન આપ્યું અને ટેબ્લેટ આપી, જેનાથી મારા શરીરમાં ઘણી રાહત છે અત્યારે.
હું ડૉક્ટર નિશા ડાભી. અહીંયા અંબાજી મંદિર ચાચર ચોકમાં અમારો પ્રાથમિક સારવાર કેમ્પ આવેલો છે. એમાં અત્યારે આપણે પદયાત્રીઓ આવતા હોય છે તો એમને અમુક જાતની તકલીફો પડતી હોય છે, તો આપણે એમના માટે સારવાર કેમ્પ લગાવીએ છીએ. તો એમાં આપણે દિવસના હજાર એક પદયાત્રીઓની સેવા આપીએ છીએ અને આજથી તો પદયાત્રી વધારે છે, તો અત્યાર સુધીમાં જ હજાર એક લાભાર્થીઓ લાભ લઈ લીધો છે આજના દિવસમાં. અને જેમાં એમને પગમાં ઝાલા થઈ જવા, શરીરના દુખાવા છે, પગના દુખાવા છે, ગમે તે વાગી જવું, એવી સારવાર આપીએ છીએ ડ્રેસિંગની. અને એની સાથે સાથે અત્યારે ગરમી છે તો ચક્કર આવી જવાની પબ્લિકને તકલીફ વધારે રહે છે, તો એના માટે આપણે પ્રાથમિક સારવાર આપીએ છીએ. પાઇન્ટની જરૂર હોય તો લગાવીએ છીએ અને એ લોકોને આપણે પ્રાથમિક સારવાર આપીને અહીંયાથી કાઢીએ છીએ અને જરૂર પડે તો આપણે એસડીએસમાં રિફર કરવા માટેની વ્યવસ્થા બી છે.
જય અંબે. મારું નામ ડૉક્ટર આશીષ પ્રજાપતિ છે. હું વડપગ પીએચસી, તાલુકો ભાભરમાં જોબ કરું છું એઝ અ મેડિકલ ઓફિસર તરીકે. અમને સરકારશ્રી એ અહીંયા ખડી ખોડીવલી કેમ્પ, મેડિકલ કેમ્પમાં અમે સેવા આપીએ છીએ. ત્રણ દિવસથી સેવા આપીએ છીએ. શરૂઆતમાં દોઢસોની ઓપીડી રહી, પછી ત્રણસોની, આજે શરૂઆતમાં જ સાડા ત્રણસોની ઓપીડી થઈ ગઈ છે. અમારે દરેક પ્રકારના દર્દી આવે છે. અમને પ્રાઇમરી અમને ટ્રીટમેન્ટ આપીએ છીએ. શ્વાસોશ્વાસની તકલીફ, સીઝર આવવી, બીપીની તકલીફ, એ દરેક પ્રકારના પેશન્ટો આવે છે અને તેમને જો વધારે જરૂર પડે તો અમને સીડીએચ કે એસડીએચ હોસ્પિટલમાં અમે તેમને રિફર કરી દઈએ છીએ. જય અંબે. અહીંયા ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, પછી સીડીએચઓ સાહેબ, દરેક પ્રકારના દરેક દરેક સર વિઝિટ કરી કરી દીધી છે અને તેઓ અમારી સેવાથી ખુશ છે. જય અંબે.